Ahmedabad શહેરમાં વરસાદ બાદ નિકોલમાં હાલાકી. રવિવારે શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. પૂર્વ વિસ્તારના નિકોલમાં વરસાદી પાણી યથાવત. નિકોલ કાનબા હોસ્પિટલથી આગળના જે રોડ છે ત્યાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદી પાણી અને ગટરનું પાણી રોડ પર ફરી વળ્યું છે. વરસાદી પાણીને કારણે અનેક વાહનો બંધ થયા. સ્થાનિકોનો આક્ષેપ છે કે કોર્પોરેટર અને એએમસી અધિકારીઓ ફોટા પાડીને જતા રહે છે, કોઈ કાર્યવાહી થતી નથી. સ્થાનિકોનું કહેવું છે કે એએમસી કર્મચારીઓ પણ પાણી નિકાલનું મશીન ચાલુ કરી ફોટો પાડે છે અને બંધ કરી સૂઈ જાય છે. અહીં મકાન ન લેવાય તેવા કોર્પોરેટરે સ્થાનિકોને ઉડાવ જવાબ આપ્યા. વર્ષોથી આ સમસ્યાથી નિકોલના સ્થાનિકો ત્રાહિમામ પોકારી રહ્યા છે.
ગઈકાલે Ahmedabad શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ પરિસ્થિતિ જે છે તે ઠેર ઠેર પાણી ભરાવાની સર્જાઈ હતી. દ્રશ્યમાં જોઈ શકાય છે કે અત્યારે હાલ આ શહેરનો પૂર્વ વિસ્તાર છે નિકોલ, કે જ્યાં કાનબા હોસ્પિટલથી આવતો આ રસ્તો જે છે કે જ્યાં હજુ પણ વરસાદી પાણી જે છે યથાવત જોવા મળી રહ્યા છે. સાથે સાથે વરસાદી પાણી સાથે ગટરના પાણી પણ જે છે તે રોડ ઉપર જોવા મળી રહ્યા છે અને તેને લઈને વાહન ચાલકો ક્યાંક હાલાકી ભોગવતા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્પષ્ટ જોઈ શકાય છે કે અત્યારે હાલ પણ ઘૂંટણસમા પાણી, એટલે કે ગાડીઓના ટાયર ડૂબી જાય એટલા પાણી જે છે તે અત્યારે હાલ રસ્તા પર જોવા મળી રહ્યા છે અને તેને લઈને કહી શકાય કે તંત્રની ક્યાંક ઘોર બેદરકારી હોય તે સામે આવી રહી છે. સાથે સાથે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન જે પ્રી મોન્સૂનની કામગીરીની મોટી મોટી વાતો કરતી હોય છે તે પણ ક્યાંક અહીં કાગળ ઉપર જ હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. સૌથી મહત્વનું કહી શકાય કે અત્યાર સુધીમાં આ પાણી 12 કલાક કરતાં પણ વધારે સમય થઈ ગયો છે, તેમ છતાં પણ હજુ સુધી આ પાણી જે છે તે ઓસર્યા નથી અને તંત્રની ઘોર બેદરકારી હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. કેમ કે જ્યારે કોર્પોરેશન મોટા મોટા વાયદા કરતી હોય છે, મોટી મોટી વાતો કરતી હોય છે, પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયા ખર્ચવામાં આવતું હોય છે, પરંતુ તે પૈસા ક્યાં જાય છે તે અત્યારે હાલ આ દ્રશ્ય જોઈને સ્પષ્ટ સમજાઈ શકાય છે. સાથે સાથે કહી શકાય કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જો ઓફિસમાં બેઠા હોય તો બહાર ઉઠીને જાગીને જોવે, અહીંની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. એસી ચેમ્બરમાંથી બહાર નીકળીને અહીંની આવી પરિસ્થિતિનો તાગ મેળવે અને આ પાણી ઓસરે જલ્દીમાં જલ્દી તે પ્રકારની કામગીરી જે છે તે કરવામાં આવે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સાથે અભિષેકસિંહ વાઘેલા, tv13gujarati, Ahmedabad.